Healthy life હેક્સમાં આપનું સ્વાગત છે. આજે આપણે ગોળની મીઠી દુનિયામાં ડૂબકી લગાવી રહ્યા છીએ. એક પ્રાચીન, કુદરતી મીઠાશ જે સ્વાસ્થ્ય લાભોથી ભરપૂર હોય છે. ચાલો જાણીએ કે ગોળ શું છે, તેનો ઉપયોગ કેવી રીતે કરવો અને તેનો ઉપયોગ કરવાથી કેટલા ફાયદા થાય છે. ગોળ, જે ભારતમાં ગુડ તરીકે પણ ઓળખાય છે, એ શેરડીના રસ અથવા ખજૂરના રસમાંથી બનાવવામાં આવતી પરંપરાગત અશુદ્ધ ખાંડ છે. શુદ્ધ સફેદ ખાંડથી વિપરીત, ગોળ તેના તમામ કુદરતી ખનિજો અને પોષક તત્વોને જાળવી રાખે છે, કારણ કે તેનું ઉત્પાદન કોઈ પણ પ્રકારના રસાયણોના ઉપયોગ વિના કરવામાં આવે છે. ગોળ બનાવવાની પ્રક્રિયામાં સૌપ્રથમ શેરડીમાંથી રસ કાઢવામાં આવે છે. ત્યારબાદ આ રસ ઘટ્ટ થાય ત્યાં સુધી તેને ઉકાળવામાં આવે છે. આ ઘટ્ટ રસ ઠંડો પડી જાય ત્યાર પછી તેને ચોરસ અથવા દાણાદાર સ્વરૂપમાં અલગ કરવામાં આવે છે. આ ઓછામાં ઓછી પ્રક્રિયાથી એ સુનિશ્ચિત થાય છે કે ગોળ આયર્ન, મેગ્નેશિયમ અને પોટેશિયમ જેવા મહત્વપૂર્ણ ખનિજોથી સમૃદ્ધ રહે છે. તો તમે તમારા રોજિંદા જીવનમાં ગોળનો ઉપયોગ કેવી રીતે કરશો? આ કુદરતી મીઠાઈને તમારા આહારમાં સામેલ કરવાની કેટલીક રીતો અહીં રજૂ કરવામાં આવે છે. ઘણી પરંપરાગત મીઠાઈઓમાં ગોળ મુખ્ય હોય છે. તહેવારો અને ખાસ પ્રસંગો દરમિયાન ચીક્કી, ખીર અથવા તલના લાડુ જેવી સ્વાદિષ્ટ વાનગીઓ બનાવવા માટે તેનો ઉપયોગ કરી શકાય. તમે તમારા ઠંડા પીણા જેમ કે શરબતને મધુર બનાવવા માટે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. તમારી ચા અથવા કોફીમાં એક ગોળનો નાનો ટુકડો તેમાં ઉમેરો, જેનાથી સમૃદ્ધ કેરેમલ જેવો સ્વાદ માણી શકો છો. ઉનાળામાં ગરમીના સમયમાં તાજગી આપનારા ઠંડા પીણા જેવા કે ગોળનો શરબત બનાવવા માટે તે ઉત્તમ છે. ગોળ રોજિંદા રસોઈ માટે પણ ઉત્તમ છે. સ્વાદને સંતુલિત કરવા અને મીઠાશનો સ્પર્શ ઉમેરવા માટે ચટણીઓ અને કઢી બનાવવામાં તેનો ઉપયોગ કરી. હવે ગોળના સ્વાસ્થ્ય લાભ વિશે વાત કરીએ. આ મીઠાઈ માત્ર સ્વાદિષ્ટ નથી, તે તમારા સ્વાસ્થ્ય માટે પણ સારું છે. સૌ પ્રથમ, ગોળ રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે જાણીતું છે. તે એન્ટીઓક્સિડન્ટ અને ખનિજોથી ભરપૂર છે, જે ચેપ સામે લડવામાં અને તમને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે.
બીજું, ગોળ પાચનમાં મદદ કરે છે. તે પાચન ઉત્સેચકોને સક્રિય કરે છે, જે કબજિયાતને રોકવામાં અને એકંદરે પાચનને સુધારવામાં મદદ કરી શકે છે. ગોળ કુદરતી ડિટોક્સિફાયર પણ છે. તે શરીરમાંથી હાનિકારક ઝેરને બહાર કાઢીને લીવરને શુદ્ધ કરવામાં મદદ કરે છે. વધુમાં, ગોળમાં ભરપૂર માત્રામાં આયર્ન હોય છે, જે તેને એનિમિયા માટે ઉત્તમ ઉપાય બનાવે છે. તે હિમોગ્લોબિનનું સ્તર વધારવામાં અને સંપૂર્ણપણે લોહીના સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરી શકે છે. છેલ્લે, ગોળ ત્વરિત ઊર્જા પ્રદાન કરે છે. સફેદ ખાંડથી વિપરીત, તે ધીમે ધીમે શોષાય છે અને સતત ઊર્જા મુક્તિ પ્રદાન કરે છે, જે તેને ઝડપી ઊર્જા વધારવા માટે ઉત્તમ નાસ્તો બનાવે છે. તમારા આહારમાં ગોળનો સમાવેશ કરવો એ એક મીઠી અને આરોગ્યપ્રદ પસંદગી છે. ભલે તમે તેનો ઉપયોગ પરંપરાગત વાનગીઓમાં કરી રહ્યા હોવ કે આધુનિક વાનગીઓમાં, તે શુદ્ધ ખાંડનો બહુમુખી અને પૌષ્ટિક વિકલ્પ છે. હેલ્ધી લાઈફ હેક્સ જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય, તો વધુ હેલ્થ ટિપ્સ અને સ્વાદિષ્ટ વાનગીઓ માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને હંમેશની જેમ, સ્વસ્થ રહો અને ખુશ રહો.